Audio Jungle.
પાલીતાણા સદવિચાર હોસ્પિટલની ઘોર બેદરકારી આવી સામે. અગિયાર વર્ષના બાળકનું ડોક્ટરની બેદરકારીથી થયું મોત. સામાન્ય પેટમાં દુખાવા થતાં અગિયાર વર્ષના બાળક પાલીતાણાની ખાનગી સદવિચાર હોસ્પિટલમાં કર્યું દાખલ. હોસ્પિટલમાં દાખલ થતાં ચોવીસ કલાકમાં બાળકની હાલત ગંભીર થતાં ડોક્ટરને બોલાવવા છતાં આવ્યા નહીં. ડોક્ટરના અને પરિવારોનો આક્ષેપ કે હોસ્પિટલમાં રહેલી નર્સો, સ્ટાફ, પરિવારે કહ્યું કે થોડીક વારમાં ડોક્ટર આવવાના છે અને નવરા નથી. બાળકની હાલત ગંભીર હોવા છતાં ના કીધું અને ધ્યાન પરિવારજનોનો એક માતા પિતાના વાલોસય દીકરો અને ગુમાવતા પરિવારોમાં રોષ.
ડોક્ટરો મને હાજર બાકી ભાવનગર લઈ જા, મારો છોકરો હાસા સાત વાગ્યા સુધી બોલતો હતો અને છેલ્લે નસ કહેતો તો સાહેબને બોલાવે ઢોક્યા.
હોસ્પિટલ અને ડોક્ટર સહિત સ્ટાફ સામે કડક કાર્યવાહી કરવાની કરી માંગ. સામાન્ય વર્ગના પરિવારોના દીકરાનું થયું મૃત્યુ.
મારી સોની લાશ મારા માથાવાળા બધા પડ્યું સાહેબ.
Bureau report Firoz Selot, Janta news, Bhavnagar.
એ સાહેબને બોલાવે એક નંબરમાં તારે અડધી કલાકે બાળકનો ડોક્ટર હતા, મારા છોકરાને બધા.
મારું નામ અશોકભાઈ.
અશોકભાઈ, હું બનાવ બન્યો?
આયા મારા છોકરાને દવા કરેલા, હું ઠેઠ ઉજળવા સ્ટેશન હતો. રાતે બાર વાગે ગાડી નાખી પેટાવી. એ કે આમનું આમ છે કે આયા એમને કેવું હતું, નકર કે મજા નથી, ભાવનગર લઈ જાઓ. તમે ભાવનગર લઈ જાત. આમાં ડોક્ટર નો કોઈ વાંક નથી. નર્સે એમ કીધું કે ભલે મરી જાય, અમે કઈ તમારે ઘડીએ ઘડીએ નવરાત્રી ડોક્ટરને બોલાવી દેવી. બહુ અમારે અમે ઘણું ઓલું કર્યું તો અમે પગે લાગ્યું કે આમ મારા છોકરાને હાલત ખરાબ થતી જાય છે, બોલાવી દો જલ્દી. નો બોલાવ્યો. નર્સ કે ભલે મરી જાય.
ડોક્ટરની બેદરકારી છે, ડોક્ટરની બેદરકારી છે.
ડોક્ટર ઉપર રહીને કરાવી,
ડોક્ટરે ઘણી ટાપ
ડોક્ટર
ડોક્ટરે ઉપર રહીને
ટાપ
એકદમ તપાસ માટે આવ્યા, બાકી આખી
કર્યું.
ડોક્ટર એક જ વખત આવ્યા અને આમ કેટલી.
રાતમાં એક તપાસ માટે નથી આવ્યા.